વાર્તાઓ જે નિર્દોષ મનોરંજનની સાથે સાથે સંસ્કાર પણ આપતી. પણ અફસોસ, અત્યારે આવી વાર્તાઓ આપણે ભૂલતા જઈએ છીએ. એક સમય હતો કે જ્યારે દાદા દાદી, નાના નાની કે પછી મમ્મી પપ્પા બાળકોને વાર્તાઓ કહેતા અને બાળકો એમાંથી નિર્દોષ મનોરંજન મેળવતા. સોશિયલ મીડિયાના જમાનામાં કદાચ આ વસ્તુ ધીમે ધીમે લુપ્ત થઈ ગઈ છે. એમ છતાં પણ એક વર્ગ એવો છે કે જેને આવી જૂની વાર્તાઓ સાંભળવી ગમે છે. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે આવી જ એક સરસ મજાની વાર્તા સાંભળવાના છીએ. કદાચ તમે તમારા બાળપણમાં વાર્તા નહીં સાંભળી હોય અને જો સાંભળી હોય તો ફરી એકવાર બાળપણમાં ખોવાવા માટે તૈયાર થઈ જાઓ અને જો ના સાંભળી હોય તો તમારા બાળપણને જીવવા માટે મારી સાથે તૈયાર થઈ જાઓ, કારણ કે આજે આપણે એક સરસ મજાની વાર્તા સાંભળવાના છીએ. ક્ષિપ્રા નદીને કાંઠે એક વિશાળ નગરી અને આ નગરીનું નામ હતું ઉજ્જૈન. આ ઉજ્જૈન નગરીનો રાજા વીર વિક્રમ મહાપ્રતાપી હતો. એના રાજ્યમાં વાઘ ને બકરી એક જ ઓવારે પાણી પીતા. એ વેશ બદલી અને પોતાના રાજ્યમાં ફર્યા કરતો, કારણ કે એથી એને પ્રજાની સ્થિતિ એ જાણી શકે અને ન્યાય પણ ખરી રીતે આપી શકે. હવે એકવાર એક યોગી વિક્રમના રાજ્યમાં આવ્યો અને રાજધાનીની પાસે જ વહેતી ક્ષિપ્રા નદીને પહેલે પાર રહેવા લાગ્યો. ત્યાં એણે એક નાની એવી મઢુલી બનાવી, એમાં ધૂણી સળગાવી, દેવતા વચ્ચે બેહી અને એ તો ત્યાં રહેવા લાગ્યો. આખા શહેરમાં યોગીના તપની ખબર ફેલાઈ ગઈ. લોકોના ટોળે ટોળા એના દર્શન અને પૂજા કરવા આવવા લાગ્યા. ઘણા માણસો તો એના ચેલાય થઈ ગયા અને ચેલાઓની સંખ્યા દિવસે અને દિવસે વધવા લાગી. રાજાને પણ યોગી આવ્યાની ખબર પડી એટલે રાજાને એવો વહેમ આવ્યો કે આ યોગી નક્કી કોઈ કપટી લાગે છે, કારણ કે એ મારા વિરુદ્ધ કંઈક કાવતરું રચતો હોય એવું મને લાગે. આ તો ફક્ત યોગીના વેશમાં રહી અને કંઈક કાવતરું કરે. ખરી હકીકત જાણવા રાત્રે રાજાએ વેશ બદલી અને નદીને પેલે પાર જવાનું નક્કી કર્યું અને નદીને પેલે પાર ગયો. ગુપચુપ યોગીની મઢુલીના એક ખૂણામાં હંતાઈ અને એની ચર્ચા જોવા લાગ્યો. હવે થયું એવું, એ મઢુલીનો દેખાવ જોઈ અને રાજા ભયથી થરથર થરથર કંપવા લાગ્યો. એણે જોયું કે દેવતામાંથી મોટી મોટી ઝાળ નીકળતી હતી, એની વચમાં એક યોગી બેઠો હતો અને એની સામે એક લાશ ચત્તી પડેલી અને એના ઉપર એક માણસ બેઠો હતો. એ માણસને રાજા સારી રીતે ઓળખતો હતો. કેટલાય વખત પહેલા એ રાજાનો પ્રધાન હતો, પરંતુ કોઈ ગુનાને માટે એને નોકરીમાંથી કાઢી મૂકેલો. એ લાશની છાતી ઉપર બેઠો બેઠો કંઈક ભરી રહ્યો હતો. વચ્ચે વચ્ચે લાલ ચંદનમાં રગદોયેલા ફૂલ, વેલાના પાંદડા, કપૂર એવું બધું લાશના મોઢામાં મૂકતો હતો. એક કલાક સુધી એ પ્રમાણે કર્યા બાદ એણે જોરથી લાશને કીધું, બેટા બોલો. વિક્રમે જોયું કે લાશ બોલતી નથી પણ એના હોઠ હાલી રહ્યા છે. ત્યારે તો રાજા બહુ ડર્યો. પ્રધાન ફરી પાછો બોલ્યો, બોલો બેટા બોલો. દુષ્ટ રાજા સાથે વેર વાળવા મારા વાલા પુત્ર, તારું મેં કાળી માતાને બલિદાન આપી દીધું છે. બોલો પુત્ર બોલો.
તો પણ લાશે માત્ર ઓઠ જ હલાવ્યા, એને કાંઈ પણ જવાબ આપ્યો નહીં. લાશ જ્યારે બોલી નહીં એટલે યોગીએ પ્રધાનને કીધું, બચ્ચા, જરા થોભ, મને જણાય છે કે આ મઢુલીમાં કોઈક છે, જેથી દેવી ઉત્તર નથી આપતી. જરા વાર થોભીને યોગીએ કીધું, જે કોઈ આ મઢુલીમાં હોય એ કૂતરો બની જાય. તે એ પ્રમાણે ત્રણ વાર બોલ્યો. વિક્રમે મઢુલીની બહાર નીકળવાના ઘણાય ફાફા માર્યા, પણ એ પોતાની જગ્યાએથી હાલી પણ શક્યો નહીં. યોગીની ત્રીજી વારના બોલવાથી રાજા તો કૂતરો બની ગયો અને તે જ મઢુલીમાં રહ્યો. હવે સવાર થવા આવ્યું એમ છતાં જ્યારે રાજા મહેલમાં પાછો ન આવ્યો તો પ્રધાનોને ખૂબ ચિંતા થઈ. પરંતુ પ્રજામાં અશાંતિ ફેલાઈ જાય એટલે એમણે જાહેર કર્યું કે રાજા માંદા પડી ગયા, એટલે કેટલાક દિવસ સુધી દરબારમાં નહીં આવે. હવે પ્રધાનોએ તો રાજાને શોધવા ચારેય બાજુ દૂતો મોકલ્યા, પણ રાજાનો કોઈ જગ્યાએ પતો ન લાગ્યો. અંતે થાકી એ તો રાજ્યના જોશી વરાહ મિહિરની પાસે ગયા અને રાજા ક્યાં છે એનો પ્રશ્ન પૂછ્યો. વરાહ મિહિરે ગણતરી કરી, રાજાના રૂપ બદલાઈ જવાની તેમજ હાલ યોગી પાસે છે એ હકીકત જણાવી. એ સાથે જ એમણે જણાવ્યું, યોગી મોટો જાદુગર છે, એના પંજામાંથી રાજાને છોડાવવા એ બહુ મુશ્કેલ છે. રાજાનો પાક્કો શત્રુ. જો રાજા વિક્રમની ચાર વીરો રક્ષા ન કરતા હોત ને તો યોગી ક્યારનો એને મારી નાખત. એ વીરોએ હમણાં તો રાજાનું રક્ષણ કર્યું છે, પણ જ્યારે એ યોગી પોતાનું અનુષ્ઠાન પૂરું કરશે ત્યારે તે વીરો શક્તિ વગરના થઈ જશે અને ત્યારે યોગીની સામે એનું કશું પણ ચાલશે નહીં. આવતી પૂનમના બીજા દિવસે યોગીનું અનુષ્ઠાન પૂરું કરશે, એટલા માટે રાજાને મુક્ત કરવાના જે ઉપાયો કરવા હોય એ જલ્દીથી કરવા જોઈએ. આ સાંભળી અને પ્રધાનો વરાહ મિહિરને ત્યાંથી વિદાય થયા. વરાહ મિહિરે તો રાજાને છોડાવવાનો ઉપાય શોધવા માંડ્યો. શોધતા શોધતા એને એક ઉપાય જડી ગયો. વરાહ મિહિરને બે પુત્રો હતા. બંને એકી વખતે જ જન્મેલા, ઘણા જ સુંદર, એક જ આકાર, એક જ સ્વરૂપ. એ બંને પુત્રોને પાસે બોલાવી અને રાજાને દુર્દશા કીધી અને એણે કીધું, પુત્રો, આપણે રાજાનું જન્મથી જ આજ સુધી નમક ખાધું છે. આજે ઉપકારનો બદલો વાળવાનો સમય આવી ગયો છે. રાજાને બચાવવા એ આપણી ફરજ છે. એ ફરજ બજાવતા કદાચ આપણો પ્રાણ પણ જાય. મેં એને માટે એક ઉપાય શોધી કાઢ્યો છે, પણ એ ઘણો જ ભયંકર છે. તમે એ ઉપાયને અનુસરીને કામ કરવા તૈયાર છો? બંને પુત્રોએ સાથે જ જવાબ આપ્યો, પિતાજી, અમે આપની તેમજ રાજાજીની આજ્ઞા પાળવાને ક્યારે તૈયાર હોતા નથી. અમને આજ્ઞા ફરમાવો, જીવના જોખમે પણ અમે તે આજ્ઞા પાળીશું. અને પછી જોશી વરાહ મિહિર બંને પુત્રોને નદીની પેલે પાર લઈ ગયા અને યોગીની મઢુલી બતાવીને કીધું, જો, પેલી જાદુગરની મઢુલી છે. એના બારણામાં એક કાળો કૂતરો બેહી રહે, એ જ કૂતરો આપણો રાજા છે. હું તમે બંનેને હરણ બનાવી દઉં એ રૂપમાં તમે ત્યાં જઈ અને કૂતરાને ગમે એમ કરી અને નદીને આ પાર નસાડી લાવજો. યોગીનું મંત્રબળ નદીના વચલા ભાગ સુધી જ હાલે છે, એટલા માટે કૂતરાને લાવતી વખતે તમે બહુ ઉતાવળથી દોડજો. નદીનો મધ્ય ભાગ વટાવ્યા પછી યોગી તમને કાંઈ પણ નહીં કરી શકે. પણ યાદ રાખજો કે નદીના મધ્ય ભાગની પેલી બાજુ તમે હશો ત્યાં સુધી તમારું જીવન યોગીને આધીન હશે.
આવું સમજાવી અને જોશીએ બંને પુત્રોને સુંદર હરણ બનાવી દીધા. હવે બંને હરણા નદી ઉતરી અને ઝૂંપડીને દરવાજે ગયા. એને જોતા જ કૂતરો એકદમ ઘુરખીને એના તરફ દોડ્યો. હરણો તો તરત ત્યાંથી નાસી અને નદીમાં કૂદી ગયા. કૂતરો એની પાછળ નદીમાં પડ્યો. હવે કૂતરાના ભસવાના અવાજથી યોગીનું ધ્યાન એ તરફ ખેંચાયું. એણે કૂતરા તથા હરણ તરફ જોયું. પહેલાં તો એને કાંઈ વહેમ ન આવ્યો, પણ પાછળથી એને ખબર પડી કે આ હરણ નથી પણ માણસ છે. એ જાણતાની હારે જ હરણની આંખો ફોડી નાખવા એ તો સમડો થઈને ઉડ્યો. રાજા વિક્રમના ચારેય વીરો યોગીના મનનો ભાવ તરત જાણી ગયા. એથી તેણે પુષ્કળ આંધી ચલાવી અને સમડાની નજરથી હરણને ઘણે દૂર નસાડી દીધા. હવે કૂતરો અને હરણ નદીના મધ્ય ભાગમાં પહોંચવાની તૈયારીમાં હતા. એટલામાં સમડાએ હરણને જોયા કે તરત જ એણે આગળના હરણ ઉપર હુમલો કર્યો અને એની આંખ ચાંચ મારીને ફોડી નાખી. બીજી આંખે ફોડવાની તૈયારીમાં હતો, પણ એટલામાં તો એ ત્રણેય પ્રાણીઓ નદીનો મધ્ય ભાગ વટાવી આ પાર આવતા રહ્યા. એટલે સમડો કાંઈ ન કરી શક્યો. નદીને આ પાર આવતાની સાથે જ વરાહ મિહિરે ત્રણેય જણાને અસલ સ્વરૂપમાં ફેરવી નાખ્યા. જોશીના એક પુત્રની એક આંખ ફૂટવાથી બધાને દુઃખ થયું, પણ રાજાના છૂટવાથી બધાને ઘણો આનંદ થયો. રાજાએ પણ પોતાનો જીવ બચાવનારનો અત્યંત આભાર માન્યો. એને કેટલીક જાગીરો ઇનામમાં આપી. હવે આ બાજુ યોગીના ચેલાની સંખ્યા તો રોજ વધવા લાગી. એક દિવસ ચારેય વીરોએ આવીને રાજાને કીધું, મહારાજ, સાવચેત રહેજો. થોડાક દિવસ પછી યોગીના બળ આગળ અમે તમને કાંઈ પણ મદદ નહીં કરી શકીએ. એ સાંભળીને રાજાએ વરાહમિહિરને બોલાવ્યો અને એની સલાહ પૂછી. ગણતરી કરીને એણે કીધું કે મહારાજ, યોગી સામે મારાથી ટકી શકાય એમ નથી. એ 13 વિદ્યાઓ જાણે છે અને હું તો માત્ર 3 જ જાણું છું. પરંતુ હું એટલું જાણું છું કે આખી દુનિયામાં એ યોગીથી વધારે વિદ્યા જાણનાર ચીનના રાજાની પુત્રી સિવાય બીજું કોઈ નથી. એ 14 વિદ્યા જાણે છે, એટલે એ જ તમને બચાવી શકે. માટે જો તમે એની સાથે લગ્ન કરી શકો તો યોગી પણ તમને કાંઈ નહીં કરી શકે. રાજાએ તો તરત પોતાના પ્રધાનને બોલાવી રાજ્યનો ભાર એને સોંપી અને પોતે દરિયાઈ ઘોડા ઉપર સવાર થઈ અને ચીન જવા નીકળી પડ્યો. જતા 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 બહુ દિવસો વીતી ગયા ત્યારે રાજાએ એક રસ્તે જતા માણસને પૂછ્યું, ભાઈ, આ કોનું રાજ્ય? પેલા એ નમાવી પામીને કીધું, ભાઈ, હું તમે એટલોય નથી જાણતા કે આ રાજ્ય મહાપ્રતાપી પરદુઃખ ભંજન રાજા વિક્રમનું છે? એવી રીતે એણે જ્યાં જ્યાં પૂછ્યું ત્યાં ત્યાં એને એ જ જવાબ મળ્યો. આથી એણે વિચાર કર્યો કે આવા વિશાળ રાજ્યને યોગીના કબજામાં ન જવા દેવું જોઈએ, આપણે આપણા જ એના વશમાં રાખવું જોઈએ. હવે કેટલાક મહિના વીત્યા એટલે વિક્રમ પોતાના મોટા વિસ્તારવાળા રાજ્યની સરહદ વટાવી અને ચીનના રાજ્યમાં એણે પ્રવેશ કર્યો. સાંજને સમયે એ રાજધાનીના શહેરના દરવાજા નજીક પહોંચ્યો. એણે શહેર બહાર જ એક બાગમાં મુકામ કર્યો. પોતાના ઘોડાને ઝાડ સાથે બાંધી એ તો સૂઈ ગયો. ખૂબ થાકી જવાથી સૂતાની સાથે જ તો ઘસઘસાટ ઊંઘી ગયો. હવે વિક્રમના કમનસીબે ચોરોનું એક ટોળું એ સૂતો તો ત્યાંથી નીકળ્યું. ત્યાં બાંધેલા દરિયાઈ ઘોડાને જોઈ ઘણા ખુશ થઈ ગયા.
તેઓ તેને સાથે લઈ જવા માટે અંદરો અંદર વાત કરવા લાગ્યા. શુકન હારા થયા, આજે જરૂર પુષ્કળ માલ હાથમાં આવશે. ચોરોના સરદારે ઠરાવ કર્યો કે જે માલ આજે મળશે એના બરાબર હિસ્સા કરી એક હિસ્સો આ ઘોડાને આપશું. આમ નક્કી કરી અને એ જ ઘોડા ઉપર બેહી એઓ તો ચીનના રાજાના ખજાનામાં ચોરી કરવા ગયા. પુષ્કળ માલ મેળવ્યો. પછી તેઓએ તેના ભાગ પાડ્યા. ઘોડાને જે બાગમાં બાંધેલો હતો ત્યાં પાછા આવી અને ઘોડાને તે જ ઝાડ સાથે બાંધી દીધો અને ઘોડાને ગળે ઘોડાના ભાગનો એક નવલખી હાર પહેરાવી અને ચોરો ત્યાંથી ભાગી ગયા. હવે હવાર થયું ત્યાં તો રાજ્યભરમાં ચોરીની બૂમ પડી. રાજાના માણસો ચોરીની તપાસમાં ચારે બાજુ નીકળી ગયા. કેટલાય માણસો રાજા વિક્રમ જ્યાં સૂતો હતો ત્યાં આવ્યા. એના ઘોડાના ગળામાં હાર જોઈ રાજાને ચોર સમજી એના હાથ પગ બાંધી અને ઘોડા સહિત ચીનના રાજાની પાસે લઈ ગયા. વિક્રમ ધારે તો પોતાનું નામ દઈને છૂટોય થઈ શકે, પણ એણે એમ કરવાનું વાજબી ન ધાર્યું. ચીનના રાજાએ વિક્રમને ગુનેગાર ગણી એના હાથ પગ કાપી નાખી અને ખુલ્લા મેદાનમાં ફેંકી દેવાનો જલ્લાદોને હુકમ કર્યો. રાજાની આજ્ઞાનો તો તરત અમલ કરવામાં આવ્યો. દર્દ અને લોહીના દેવાથી વિક્રમ તો બેશુદ્ધ થઈ ગયો. આખો દાડો ઈ ન્યા જ પડ્યો રહ્યો. કોઈએ એના ઉપર દયા ન લાવી. જ્યારે રાત પડી ત્યારે ઘાંચી ત્યાંથી નીકળ્યો. આવા સુંદર જુવાનની ખરાબ દશા જોઈ એને બહુ દુઃખ થયું. ઈ એની પાસે ગયો, એના ઘા ઉપર પાટા બાંધ્યા, ધીરેથી ઉચકીને પોતાના ઘરે લઈ ગયો. હવે આ ઘાંચીની સ્ત્રી કર્કશ વિક્રમને જોતા જ પોતાના સ્વામીને કહે, તમે મૂર્ખ છો, મૂર્ખ, આ શું કર્યું? તમને નથી ખબર કે રાજાનો અપરાધી છે? એ રાજા જાણશે ને તો આપણને ઘાણીએ નાખીને પીલાવી નાખશે. માટે જાવ ને જ્યાં પડ્યો તો ન્યા ન્યા પાછો નાખ્યા આવો. ઘાંચીએ કીધું કે હું એને જાણી જોઈને લાવ્યો, જે થવાનું હશે ને એ થાશે જ તે. મેં તો એને ધર્મનો પુત્ર ગણ્યો, એટલે હવે પાછો તો નહીં મૂકવા જાઉં. હવે હું સ્વાર્થી બની એને પાછો તો નહીં જ મૂકવા જાઉં, એને દુઃખ નહીં થવા દઉં. માટે એના ઘા ઉપર ચોપડવાને કંઈક મલમ જેવું બનાવી લાય. હવે લાચાર બનીને ઘાંચણે વિક્રમના ઘા ઉપર મલમ લગાવીને પાટા બાંધ્યા અને એની ચાકરી કરવા લાગી. થોડાક દિવસમાં જ રાજા વિક્રમના ઘા રૂજાઈ ગયા, શરીરમાં શક્તિ આવી, તદ્દન નિરોગી થયા. પછી રાજા વિક્રમ ઘાણી ઉપર રોજ બેહે, બેઠો બેઠો બળદને હાંક્યા કરે. ઘાંચીની કૃપાથી વિક્રમને ખાવા પીવાનું તેમજ બીજી કોઈ પણ જાતનું દુઃખ નહીં. હવે એક દિવસ વિક્રમને પુષ્કળ મેલો જોઈ અને ઘાંચીએ તેની સ્ત્રીને કીધું, આજે આપણા ધર્મના પુત્રને નવરાવીએ. વિક્રમ કે, પિતાજી, હું એમ સ્નાન નહીં કરું. તમે મને અહીંની રાજકુમારીના નાવાના તળાવ ઉપર લઈ જાઓ તો હું એમાં નાવું. આ સાંભળીને ઘાંચણે તો બરાડ મારીને કીધું, અરે તારા હાથ પૂર્વજ નીચે ઉતરે ને તોય તું ત્યાં નો નાઈ શકે. આજ સુધીમાં કોઈ પણ પુરુષનો પગ એ તળાવના કિનારે નથી પડ્યો. ઘાંચીએ શાંત મને ઉત્તર આપ્યો, કાંઈ ફકર નહીં, હું એની ઈચ્છા જરૂર પૂરી કરીશ. એ મારો પુત્ર છે. શું હું મારા પુત્રની ઈચ્છાઓ પૂરી ન કરું?
અંધારું થતાં જ પોતાના ખભા ઉપર વિક્રમને બેહાડી અને ઘાંચી રાજકુમારીના તળાવ પર લઈ ગયો. એ વખતે ત્યાં કોઈ પણ પહેરેગીર હતો નહીં. વિક્રમે ઘાંચીને કીધું, પિતાજી, હવે તમે અહીંયાથી ચાલ્યા જાઓ, બરાબર મધ્યરાત્રિએ આવજો, પછી આપણે સાથે ઘેર જાશું. ઘાંચી ગયો તો ખરો, પણ એના મનમાં એવી ચિંતા થઈ કે રખીને મારા પુત્રને કોઈ પહેરીગીર પકડીને દુઃખ આપશે. હવે ઘાંચીના ગયા પછી વિક્રમ તો તળાવમાં ઉતર્યો. સારી રીતે સ્નાન કર્યા બાદ કપડાં પહેરી ને પૂજા કરવા બેઠો. એણે 3 કલાક પૂજા કરી. ત્યાર પછી એણે મધુર સ્વરથી દીપક રાગ ગાવા માંડ્યો. એ દીપક રાગ વિક્રમે જ બનાવેલો અને એ એકલો જ રાગ જાણતો હતો. એથી વાયુ અને અગ્નિ વિક્રમના તાબામાં હતા. દીપક રાગ ગાતાની સાથે જ આખા શહેરમાં બુઝાયેલા દીવાઓ એની મેળે સળગી ઉઠ્યા. એવો દેખાવ જોઈ અને શહેરના લોકોને ઘણી નવાઈ લાગી. જેમ જેમ દીપક રાગનો મધુર અવાજ નીકળતો એમ એમ દીવાઓનો પ્રકાશ પણ વધતો જતો. અવાજ ઓછો થતાં દીવાઓ ઝાંખા થવા લાગ્યા અને રાગ ગવાતો બંધ થતાં જ શહેરમાં પાછું અંધારું થઈ ગયું. જ્યારે દીવા સળગ્યા ત્યારે ચીનની રાજકુમારીની ઊંઘ ઉડી ગઈ. એ અજબ દેખાવને જોતા જ સમજી ગઈ કે આ કામ રાજા વીર વિક્રમ સિવાય કોઈ કરી શકે નહીં. આ બનાવથી રાજકુમારી ઘણી ખુશ થઈ ગઈ. એના મનમાં એવી ઈચ્છા હતી કે હું જગ પ્રસિદ્ધ રાજા વિક્રમના દર્શન કરું, એમની સાથે પરણું. રાજકુમારીને પોતાના વિદ્યાના બળથી જણાયું કે રાજા વિક્રમ અહીંયા આવ્યા છે અને કોઈ ઘાંચીને ત્યાં રહે છે. એથી વધારે એ ન જાણી શકી. અડધી રાત થતાં જ ઘાંચી બાગમાં આવ્યો. રાજા વિક્રમને ઉચકી પોતાના ઘરે લઈ ગયો. હવે સૂર્યોદય થઈ ગયો, પણ રાતના જાગરણના લીધે ઘાંચી હજી હૂતો જ હતો. એટલામાં કેટલાક સરકારી અમલદારોએ આવી એને જગાડ્યો, હાલો, તમને રાજકુમારી બોલાવે છે. એ સાંભળતા જ જાણે ઘાંચી ઉપર વીજળી પડી હોય એવો એને તાવ થઈ ગયો. એ સમજ્યો કે રાતના બાગમાં જવાની વાત જાહેર થઈ ગઈ. એ ડરતો કંપતો રાજકુમારી પાસે ગયો તો તો એણે આખા શહેરના ઘાંચીઓને હાથ પગ જોડીને ઊભેલા જોયા. એટલે ઘાંચીના જીવમાં જીવ આવ્યો. બધા ઘાંચીઓ હાજર થયા બાદ અમલદારોએ રાજકુમારીને કીધું, સર્વ ઘાંચીઓ હાજર છે. બધા ઘાંચી તરફ મોં કરીને રાજકુમારીએ કીધું, જુઓ ઘાંચીઓ, કાલે સવારે 6 વાગ્યા સુધીમાં દરેક ઘાંચી મારે ત્યાં 1 લાખ મણ તેલ મોકલે. જે એ ઠરાવેલ વખત સુધીમાં લાખ મણ તેલ નહીં મોકલશે એને એના કુટુંબ સહિત ઘાણીમાં પીલી નાખવામાં આવશે. એટલું કહી અને એને સર્વને રજા આપી દીધી. ઘાંચીઓ રાજકુમારીના આવા અત્યાચારી હુકમને માટે રોતા કકળતા પોતાને ઘરે ગયા. આપણો ઘાંચી ઘણો ચિંતાતુર બની ને ઘરે આવ્યો. ઘાંચણે એને કીધું, જો હું નહોતી કહેતી કે આ ઠૂઠાને ઘરમાં રાખ્યો ને એટલે જ આ બધું થયું. આને રાખ્યો ને એટલે આપણા ઉપર આવું દુઃખ આવ્યું. હવે ક્યાંથી એટલું બધું તેલ મળશે? કાલે તમે રાજકુમારીને શું જવાબ આપશો?
આટલું કહી અને ઘાંચણ તો ધ્રુસકે અને ધ્રુસકે મંડી રોવા. એ દિવસે ઘરમાં કોઈએ ચૂલો ન હળગાવ્યો. બિચારો વિક્રમય આખો દાડો ભૂખ્યો ઘાણી ઉપર બેહી રહ્યો. સાંજે પોતાના ધર્મપિતાને બોલાવી અને વિક્રમે પૂછ્યું, આજે એવું શું થયું એ ઘરમાં ચૂલોય ન હળગ્યો? ઘાંચીએ રડતા રડતા બધી હકીકત કહી સંભળાવી. એટલે વિક્રમે કીધું, પિતાજી, જો મરવું જ હોય તો મર્દોની માફક કેમ ન મરીએ? ભૂખે શા માટે મરીએ? ભૂખે મરવું એ એક જાતની નામર્દાઈ છે. માટે ઉઠો અને રસોઈનો બંદોબસ્ત કરાવો. ત્યાર પછી તો રસોઈ થઈ. આજે બધાના જીવનનો છેલ્લો દિવસ એમ સમજી તેઓએ ખાધું અને પછી ઘાંચી અને ઘાંચણ પોતાના ભાગ્યને દોષ દેતા એક ખૂણામાં પડી રહ્યા. ઘણા વખત સુધી તેમને ઊંઘ ન આવી, પણ મોડી રાતે ઊંઘી ગયા. એને હૂતેલા જોઈ અને વિક્રમે ભૈરવી રાગ ધીમે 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 ગાવા માંડ્યો. રાગ ગાતા જ વીરો પ્રગટ થઈ ગયા. હાથ જોડીને કે, હે અગ્નિકુલભૂષણ, આ પ્રમાણે તમે તમારા પરાક્રમને ક્યાં સુધી છુપાવી રાખશો? ક્યાં સુધી તમે આવી દશામાં રહેશો? કહો, અમને આપે કેમ યાદ કર્યા છે? રાજાએ કીધું, મિત્રો, હું આ વેશનો જલ્દી ત્યાગ કરીશ. આ સમયે મને તમારી મદદની જરૂર છે. માટે 1 લાખ મણ તેલ સવાર સુધીમાં ગમે એમ કરી અને લઈ આવો. આ સાંભળીને વીરો તો ચાલ્યા ગયા. થોડીક વારમાં ઘાંચીનું ઘર અને એની આજુબાજુની જગ્યા તેલથી ભરેલા હજારો કાળા પીપોથી ભરાઈ ગઈ. સવાર થતાં જ જ્યારે ઘાંચી ઉઠ્યો અને એણે તેલના પીપો જોયા ત્યારે એના આનંદનો કોઈ પાર ન રહ્યો. આનંદમાં આ પીપો કોણ લાવ્યું, ક્યાંથી આવ્યું, કેમ આવ્યા, એવો કાંઈ વિચાર કરવાનો એને હુઈજ્યું જ નહીં. બધા ઘાંચીઓને જતા પહેલા એ રાજકુમારીના મહેલે ગયો અને એને સંદેશો કેવડાવ્યો કે બધું તેલ તૈયાર છે. રાજકુમારીની મતલબ પાર પડી. એ સમજી ગઈ કે રાજા વિક્રમ આ જ ઘાંચીના ઘરમાં છે, કારણ કે આટલા થોડા વખતમાં આટલું તેલ વીરો સિવાય બીજું કોઈ ન લાવી શકે. બીજા ઘાંચીઓ પણ એ વખતે ત્યાં આવી પહોંચ્યા. એણે રાજકુમારીને કીધું કે અમે આટલું બધું તેલ આટલા થોડા વખતમાં શી રીતે બનાવી શકીએ? માટે અમોને થોડી ઘણી મુદત મળવી જોઈએ. બધા ઘાંચીઓને રાજકુમારીએ રજા આપીને કીધું કે હવે તેલની જરૂર નથી, માટે તમે પાછા જાઓ. પણ આપણા ઘાંચીને થોભાવીને એણે કીધું કે જો તું જીવવા માંગતો હો ને તો કે તારા ઘરમાં તે કોને રાખ્યો છે? ઘાંચીએ તો ધ્રુજતા ધ્રુજતા કીધું કે મારા ઘરમાં મારી સ્ત્રી અને એક ઠૂઠો, એ સિવાય ત્રીજું કોઈ નથી. એ ઠૂઠાને તો મેં મારો ધર્મપુત્ર કરીને રાખ્યો. રાજકુમારી સમજી ગઈ કે એ જ રાજા વિક્રમ છે. પછી એણે ઘાંચીને કીધું, જો આજથી 2 માસ પછી મારા પિતા એક સ્વયંવર કરશે. એમાં દુનિયાભરના રાજા મહારાજા આવશે. તે દિવસે તું પણ તારા ધર્મપુત્ર ઠૂઠાને લઈને ત્યાં આવજે. ઘાંચી તો ઘરે ગયો, પોતાના સ્ત્રીને સ્વયંવરની બધી વાત કીધી. ત્યાર પછી એણે વિક્રમને કીધું, પુત્ર, તું ઘણો ભાગશાળી છે, કારણ કે તને સ્વયંવર જોવાનો મોકો મળશે. રાજકુમારી આજ્ઞા આપી છે કે તે દિવસે તારે અને મારે બંને સ્વયંવરમાં હાજર રહેવું. વિક્રમ સમજી ગયો કે રાજકુંવરી મને ઓળખી ગઈ.
2 મહિના સુધી તો શહેરમાં સ્વયંવરની ધામધૂમથી તૈયારી થઈ. છેવટે નક્કી કરેલો દિવસ આવી પહોંચ્યો. આખી દુનિયાના રાજાઓ ત્યાં આવ્યા હતા. મંડપમાં બેઠા બેઠા દરેક રાજા પોતાના ધડકતા હૃદયના વિચાર કરતા હતા કે રાજકુમારી મારા જ ગળાને વરમાળ પહેરાવશે. હવે મંડપના એક ખૂણામાં ચુનારાઓની સાથે ઘાંચી પણ પોતાની ખાંધ ઉપર ઠૂઠાને બેહાડીને ઊભો હતો. છેવટે રાજકુમારી પોતાની બે સખીઓની સાથે સભા મંડપમાં આવી. એની સુંદરતા જોઈને બધાયની આંખો ઝાંખી થઈ ગઈ. હાથમાં ફૂલની એક માળા લઈ એ તો ચારેય બાજુ જોવા લાગી. એણે ઘણે જોયું, પણ એને શોધતી હતી એ એને નજરે જ ન પડ્યો. પરંતુ પ્રેમથી ભરેલી આંખોની શોધથી કોણ છૂપું રહી શકે? રાજકુમારી તો શોધતી શોધતી ઘાંચીની પાસે આવી. ઘણી જ ગંભીરતાથી હાથની વરમાળા ઠૂઠાના ગળામાં પહેરાવી દીધી. ત્યાંથી ત્યાં બેઠેલા બધા રાજાઓને આશ્ચર્ય અને ક્રોધ ચડ્યો, વિહવળ થઈ ગયા. ચીનના રાજાએ તો શરમથી માથું નીચે નાખી દીધું. સ્વયંવરના નિયમ પ્રમાણે રાજકુમારીના લગ્ન ઠૂઠા હારે કરવાની રજા આપવી પડી. ઘાંચીને ફરમાવવામાં આવ્યું કે ઘણી ધામધૂમથી જાન લઈને આવો. ચીનના રાજાએ વિચાર કર્યો કે બિચારો ઘાંચી પૈસા ક્યાંથી લાવશે? એથી પોતાના ખજાનચીને જાનનો બધો બંદોબસ્ત કરવાનો હુકમ કર્યો. હવે ઠૂઠાને ખાંધ ઉપર બેહાડી ઘાંચી ઘરે ગયો. ઘાંચણને લગ્નના શુભ સમાચાર કીધા. બંને મળીને લગ્નની તૈયારી કરવા માંડી. પણ વિક્રમે એને કીધું, પિતાજી, તમ તમારે બેહી રહ્યો, કોઈ પણ જાતનું દુઃખ વેઠવાની તમારે જરૂર નથી. ચીનના રાજાના અમલદારો લગ્નનો બંદોબસ્ત કરવા ઘાંચીને ઘરે ગયા. એને પણ રાજા વિક્રમે કાઢી મૂક્યા. જ્યારે રાત પડી ત્યારે વિક્રમે ઘાંચીને કીધું, પિતાજી, આજે મને પાછો રાજકુમારીના બાગમાં લઈ જાઓ. ઘાંચી વિક્રમને લઈને બાગમાં ગયો. બાગમાં ગયા પછી વિક્રમે ઘાંચીને રજા આપી અને સવારે પાછા આવવાનું કીધું. પણ ઘાંચીના હૃદયમાં વહેમ પડ્યો એટલે બાગના એક ખૂણામાં હંતાઈને બેઠો. રાજા વિક્રમે સ્નાન કરી દીપક રાગ માંડ્યો ગાવા. એ સાંભળતા જ ઘાંચીનું હૃદય હર્ષથી ભરાઈ ગયું. રાગનો અવાજ ચારેય બાજુ ફેલાતા બધા દીવાઓ સળગી ગયા. એ વખતે રાજકુમારી ઊંઘમાંથી જાગી. તરત એણે અપ્સરાનું રૂપ લીધું અને રાજા વિક્રમની પાસે ગઈ. વિક્રમને એણે સારી રીતે ઓળખ્યો, પણ વિક્રમ એને ન ઓળખી શક્યો. રાજકુમારીએ વિક્રમને કીધું, મહારાજ, હું તમારા સંગીતથી આનંદ પામી છું. તમારી મરજીમાં આવે એ મારી પાસે માગી લ્યો. રાજા વિક્રમે કીધું, અપ્સરા, મારા કપાયેલા હાથ અને પગને સારા કરો. એ સાંભળતા જ અપ્સરા ત્યાંથી ચાલી ગઈ. થોડીક વારમાં પાછી આવી, કાપી નાખેલા હાથ પગ તંદુરસ્ત બનાવી પોતાના મહેલમાં જતી રહી. રાજકુમારીના ગયા પછી વિક્રમે પોતાના ચારેય વીરોને બોલાવીને કીધું, તમે મારી બહુ સેવા કરી છે, એને માટે તમારો ઉપકાર માનું છું. પણ મહેરબાની કરીને હવે એક કામ વધારે કરી દ્યો. જ્યાં જ્યાં મારું લશ્કર છે ત્યાં ત્યાં જાઓ, બધાને અહીંયા લઈ આવો. શહેરની ચારેય બાજુ તંબુઓ ઠોકી દ્યો.
હજારો હાથી ઘોડા સોના ચાંદીના સામાન સાથે લઈ આવો. હું અત્યારે જે મકાનમાં રહું છું એને સુંદર મહેલ બનાવી દ્યો. એમાં કરોડો રૂપિયાનું જવાહિર, સુંદર લુગડા ઘરેણાં પહેરેલા હજાર દાસ દાસી હોવા જોઈએ. આ બધું સવાર થાય એ પહેલાં થઈ જવું જોઈએ. વીરોએ સાંભળી અને રાજાને નમન કરી અને તેથી તે ચાલ્યા ગયા. હવે બાગના એક ખૂણામાં હંતાયેલો ઘાંચી આ બધું જોતો હતો. એ તો બીકથી થરથર થરથર ધ્રૂજતો હતો અને રાજાની સામે આવીને દંડવત પ્રણામ કરીને બોલ્યો, મહારાજ, માફ કરો. રાજાએ તરત બે હાથ પકડી અને એને ઉઠાડ્યો. ઘણી જ નમ્રતાથી એણે કીધું, પિતાજી, તમે મને તમારો પુત્ર જ સમજજો. દુઃખના વખતમાં તમે મારા ઉપર કૃપા કરી છે તે હું ક્યારેય નહીં ભૂલું. હું તમને સદા પિતા જેવા જ ગણીશ. મારું રાજ્ય અને ધન તમારા જ છે. હાલો, હવે ઘરે ચાલો. હવારની લાલાશ પૂર્વ દિશામાં દેખાવા માંડી છે. જ્યારે તેઓ બંને ઘરે ગયા ત્યારે ઘાંચીએ જોઈને ઘણી નવાઈ લાગી કે એક કલાક પહેલાં જે જગ્યા ઉપર ભાંગ્યું તૂટ્યું ઘર હતું તે એક મોટો મહેલ હતો. એની ઘાંચણ રાણીઓની જેવા કપડાને દાગીના પહેરીને સેંકડો દાસીઓ સહિત એને આવકાર આપવા બહાર નીકળી હતી. એનો સ્વભાવ સાવ બદલી ગયો હતો અને એની મીઠી વાણી માણસને વશ કરે એવી મીઠી થઈ ગઈ હતી. સૂર્યોદય થયો અને વીરોએ રાજાની આજ્ઞાનું પાલન પણ કર્યું. ચીનના રાજાની પાસે તરત એ સમાચાર પહોંચી ગયા કે એક મોટી સેનાએ આખા શહેરને ઘેરી લીધું. સૈન્ય કોનું છે, શા માટે આવ્યું એની કોઈને ખબર નહીં. ચીનનો રાજા તો ઉઘાડે માથે ને ઉઘાડે પગે મોંમાં તવના લઈને સૈન્યમાં આવ્યો. રાજા વિક્રમ તો ત્યાં હાજર હતા. એણે તેનો ઘણો આદર સત્કાર કરી દિલાસો આપી એનો ભય દૂર કર્યો. જ્યારે ચીનના રાજાને ખબર પડી કે મારી પુત્રીનો પતિ જે ઠૂઠો હતો એ તો હિન્દુસ્તાનનો સમ્રાટ વિક્રમાદિત્ય છે, ત્યારે એના આનંદનો કોઈ પાર ન રહ્યો. એ સમાચાર જરા વારમાં તો આખા શહેરમાં ફેલાઈ ગયા. સ્વયંવરમાં જે રાજા મહારાજાઓ ઠૂઠા ઉપર ક્રોધે ભરાઈ એને મારી નાખવા તૈયાર થયા હતા એ બધા રાજા પાસે દોડી ગયા, એના ચરણમાં પડી અને માફી માગવા લાગ્યા. હવે આ બાજુ લગ્ન તો ખૂબ ધામધૂમથી થયા. રાજાના વીરોએ એક મોટો મંડપ બનાવ્યો. એમાં નાચ જોવાને ઘણા લોકો ભેગા થયા હતા. રાજા વિક્રમ અને ચીનની રાજકુમારી એક ઉચ્ચ આસન ઉપર બેઠા. નાચની શરૂઆત થતાં જ ચોબદારોએ એવા ખબર લાવ્યા કે મંડપની બહાર બાજીગરોનું એક ટોળું ઊભું છે અને એ પોતાનો ખેલ બતાવવાની રજા માંગે છે. એને ખેલ કરવાની રજા આપવામાં આવી અને મંડપમાં આવતા જ વિક્રમ ઓળખી ગયો કે બાજીગરો બીજા કોઈ નહીં પણ મારા શત્રુઓ યોગી અને કાઢી મૂકેલો પ્રધાન જ છે. એ જોઈ વિક્રમ ભયથી પીળો થઈ ગયો, પરંતુ રાજકુમારીએ ધીમેથી કીધું, બીશો નહીં, જુઓ એને એના કર્મનું ફળ હમણાં જ મળશે. બાજીગરોએ ખેલ કરવાનો આરંભ કર્યો. પ્રધાને પોતાના પુત્રની લાશ પેટીમાંથી કાઢી અને એના ઉપર બેઠો. યોગી પણ પોતાની ચારેય બાજુ અગ્નિ સળગાવીને વચમાં બેઠો. બીજા બાજીગરો ઢોલને મંજીરા વગાડવા લાગ્યા. થોડીક વાર પછી લાશ અને પ્રધાન બંને આકાશમાં ગુપ્ત થઈ ગયા અને પછી એમ જણાવવામાં આવ્યું કે આકાશમાંથી જાણે બે માણસો લડે. ત્યાર પછી ઉપરથી એક હાથ નીચે પડ્યો, બીજો પડ્યો, પછી એક પગ, પછી બીજો પગ, એ પ્રમાણે શરીરના તમામ અવયવો એક પછી એક જમીન ઉપર આવીને પડ્યા.
ત્યાર પછી પ્રધાન આવ્યો અને બોલ્યો, શ્રીમાનો, જોયું? આ લાશના ટુકડે ટુકડા થઈ ગયા. જોજો, હવે હું એ લાશને પાછી જીવતી કરું છું. એમ કહી એણે લાશના શરીરના સર્વ ભાગો જ્યાં હતા ત્યાં ગોઠવી દીધા અને યોગીએ પ્રધાનને પોતાની ધૂણીમાંથી ચપટી રાખ આપી. જ્યાં એ રાખ લાશ ઉપર છાંટી એ તરત જ મરદું જીવતું થયું અને ઊભું થઈને બોલ્યું, પિતાજી, મને ખાવાનું આપો, હું ઘણો જ ભૂખ્યો છું. પ્રધાને વિક્રમ તરફ આંગળી બતાવીને કીધું, તું સિંહ બની જા અને અમારા શત્રુને ફાડી ખા. તરત જ એ માણસનો સિંહ બની ગયો અને રાજા વિક્રમ તરફ ધસ્યો કે તરત જ રાજકુમારીએ હાથ હલાવ્યો એટલે સિંહ પાછો ઉતી ગયો. પછી યોગીના કાંઈક કરવાથી એ પ્રથમ પ્રધાન ઉપર તૂટી પડ્યો અને એના કટકે કટકા કરી અને મંડપમાંથી નાસી ગયો. પોતાના સાથીની દુર્દશા જોઈ યોગી તો અગ્નિમાંથી નીકળ્યો અને નાસવા લાગ્યો. એણે રાજકુમારીએ પાછો હાથ હલાવ્યો એટલે એક ડગલું પણ આગળ ન ભરી શક્યો. રાજકુમારીએ તેને લલકારીને ક્રોધથી કીધું, દુષ્ટ જાદુગર, તે તારી મહાન શક્તિનો જગતનું ભલું કરવાને બદલે આવા નીચ કામમાં ઉપયોગ કર્યો છે, પણ તારો અહંકાર આજે તૂટી ગયો. એનાથી વધારે શિક્ષા તને કઈ કરું? જા, પશુ અને પક્ષીની માફક જ્ઞાન વગરનો બનીને દુનિયામાં ફેર્યા કરજે. એમ કહી એણે ફરી એકવાર હાથ હલાવ્યો એટલે યોગી ગાંડાની માફક આમ તેમ જોતા જ્ઞાન શૂન્ય બનીને બહાર ચાલ્યો ગયો. આવી રીતે પોતાના દુશ્મનનો પરાજય કરી અને રાજા વિક્રમ રાજકુમારીને સાથે લઈ પોતાના રાજ્યમાં ગયો. પ્રજા એને જોઈને ઘણી જ આનંદ પામી. સર્વત્ર આનંદ આનંદ થઈ ગયો. રાજકુમારીએ વરાહ મિહિરના પુત્રની એક આંખ કે જે યોગીએ ફોડી હતી એને પણ સારી કરી આપી. બધા ખુશીથી અને રાજીથી રાજમાં રહેવા લાગ્યા. આંબે આવ્યો મોર, વાર્તા કહેશું પોર. મિત્રો, જો તમને આવી વાર્તાઓ સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.